mehsana શહેરના નવનિર્મિત ટાઉન હોલનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. ટાઉન હોલના નામાંકરણ કાર્યક્રમ સમયે તકતી ચોરીનો વિવાદ થયા બાદ ચોરાયેલી તકતી ટાઉન હોલમાંથી મળી આવતા પાલિકાના તંત્ર સામે આંગળી ચિંધાઈ છે. બીજી તરફ ટાઉન હોલની કામગીરી અધૂરી હોવા છતાં પણ ભાજપે આરોગ્ય પ્રધાન નીતિન પટેલના હસ્તે નામકરણની તકતી લગાવી દેતા કોંગ્રેસે વિરોધ શરૂ કર્યો છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે ટાઉન હોલની કામગીરી હજુ 1 વર્ષ સુધી ચાલે તેમ હોય નામાંકરણ મામલે અનેક સવાલો ઊભા થયા છે.
આ તકતી છે mehsana શહેરના નવનિર્મિત ટાઉન હોલના નામકરણની. 12મી ડિસેમ્બરના રોજ યોજાયેલા સિવિક સેન્ટરના લોકાર્પણ અને ટાઉન હોલના નામકરણ કાર્યક્રમ સમયે આ તકતી ચોરાઈ ગઈ હોવાની વાતો થઈ હતી, પરંતુ આ તકતી કોઈએ ચોરી નહોતી. પરંતુ mehsana નગરપાલિકાના તંત્ર દ્વારા વિવાદ ઊભો કરવા માટે તકતી ચોરી થઈ હોવાની વાત ચગાવવામાં આવી હતી. mehsana નગરપાલિકા દ્વારા 12મી ડિસેમ્બરના રોજ આરોગ્ય પ્રધાન નીતિન પટેલના હસ્તે સિવિક સેન્ટરનું લોકાર્પણ અને ટાઉન હોલના નામકરણની વિધિના કાર્યક્રમ સમયે આ તકતી ટાઉન હોલના બેઝમેન્ટમાં રહેતા કોન્ટ્રાક્ટરના ચોકીદારના ઘરમાં જ હતી. સાંભળો ખુદ ચોકીદારના મુખેથી.
કાકા, આ તકતી ક્યારની અહીંયા પડી છે?
આ તકતી પેલી લાવી તારની પડી હોય, પછી ત્રણ હતી અને ચોથી તકતી લાયા, પેલી બે લગાવી, બીજા દાડા પછી બીજી લાવી લગાવી. આ તો આ પેલી તકતી આવી તારની અમારા સાપરામાં પડી.
કાકા, ચોરી ગઈ હતી એવું કઈ મેસેજ?
એ તો હવે એ કે ચોરેજી ચોરેજી મૂકી છે શું, તો આપણને તો ખબર નથી. તકતી તો તારની હોય પડી, એને ચોરેજી બીજી લાઈન બનાવીને મેલી હોય તો એ ભગવાન જાણે, એ મને ખબર નહીં કે એક તકતી ચોરેજી ચોરેજી જો બનાવતા હશે ને એ જોગોઈથી, પણ આ તકતી તો તારની હોય ના હોય પડી છે.
આ તકતી જે હાલ આપ જોઈ શકો છો, મારી પાછળ જે તકતી છે એ તકતી અહીંયા જ પડી છે અને એમના ચોકીદારનું કહેવું છે કે આ જ્યારે બધી તકતીઓ લાયા ત્યારની આ તકતી અહીંયા જ પડી છે. તો આ ભાજપ જે 15 તારીખ પહેલાંનું જે શાસક પક્ષ જે કહેવાય નગરપાલિકાનું, એ લોકોએ ખોટી હ્યુમર ચલાવી હતી અને પાટીદારો તેમજ કોંગ્રેસને બદનામ કરવાનું એક ષડયંત્ર કર્યું હતું. જેથી આ બિલકુલ તકતી આપણી સામે દેખાય છે, એ આપ પણ જોઈ શકો છો અને હું પણ જોઈ શકું છું.
mehsana નગરપાલિકા દ્વારા ટાઉન હોલનું નામકરણ કરીને પંડિત દીનદયાળ ઉપાધ્યાય town hall નામ આપી દેવામાં આવ્યું છે. તેથી mehsana નાગરિક સહકારી બેંકે જે તે દિવસે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. વર્ષ 1989 અને 93માં mehsana નગરપાલિકાની સાધારણ સભામાં થયેલા ઠરાવ પ્રમાણે ટાઉન હોલને mehsana નગરપાલિકા town hall નામ આપીને સૌજન્ય mehsana નાગરિક સહકારી બેંક લખવાની શરત મૂકવામાં આવી હતી. પરંતુ ભાજપ શાસિત mehsana નગરપાલિકાએ શરતનો ભંગ કરી પંડિત દીનદયાળ ઉપાધ્યાય town hall નામકરણ કરતા mehsana નાગરિક સહકારી બેંકે મહેસાણાની કોર્ટમાં અરજી કરીને નામકરણના બદલે મનાઈ હુકમ આપવાની માંગણી કરી હતી. બીજી તરફ કાર્યક્રમના દિવસે તકતી ગુમ થઈ ગઈ હતી. તે તકતીને ટાઉન હોલના બેઝમેન્ટમાંથી પાલિકાના ઉપપ્રમુખે શોધી કાઢીને પાલિકા તંત્રનો પર્દાફાશ કર્યો છે.
Sanket Sidana, GSTV, Mehsana.